ગુજરાત કરો હવે તમે વધામણા. રાજ્યની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે અને ગાજવીજ સાથે રાજ્યની અંદર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર હવે ચોમાસાની એન્ટ્રી જોવા મળી છે. મુંબઈની અંદર પહોંચેલું ચોમાસું ધીમે ધીમે આગળ વધીને ગુજરાતની અંદર એન્ટ્રી કરતું જોવા મળ્યું છે અને સંપૂર્ણપણે ચોમાસું ગુજરાતની અંદર બે દિવસની અંદર પહોંચેલું જોવા મળવાનું છે. પરંતુ હાલ અત્યારે ચોમાસાની ધીમી ધીમી અસરો ગુજરાત ઉપર વર્તાવાની શરૂઆત જોવા મળી છે. સાથે જ બંગાળની ખાડીની અંદર ફરી એકવાર એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે. તેની સાથે સાથે અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર ફરી એકવાર મિની વાવાઝોડું પણ સક્રિય બનતું જોવા મળ્યું છે. તો સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીઓને જોતા દક્ષિણ ભારતના સંપૂર્ણ રાજ્યોની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં હૈદરાબાદનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર અને મદુરાઈના વિસ્તારોની અંદર મોટા પલટાની ગતિવિધિઓ સાથે અનેક વિસ્તારોમાં વરસાદ પડવા અંગે મોટી આગાહીઓ કરવામાં આવી છે. આગાહીને જોતા આજે વિશાખાપટ્ટનમનો વિસ્તાર અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર દરિયાની અંદર મોટી હલચલ અત્યારે બંગાળની ખાડીમાં જોવા મળી રહી છે. જેને જોતા બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો એટલે કે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદને લઈને આગાહી જાહેર કરવામાં આવી છે. તો અરબ સાગરમાંથી પણ ફૂંકાતા તીવ્ર પવનો હવે ગુજરાતને પણ ભારે અસરો કરતા જોવા મળ્યા છે. સાથે જ ધીમે ધીમે ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી પણ જોવા મળી છે. આમ ચોમાસાની એન્ટ્રી અને અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિના કારણે ગુજરાતની અંદર હવાનું દબાણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે જ આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સાથે જ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે કચ્છનો વિસ્તાર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઝરમર ઝરમર વરસાદને લઈને મોટી આગાહીને અનુમાન મૂકવામાં આવ્યું છે. દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે વાદળ છવાયા વાતાવરણ સાથે મેઘ તાંડવ જોવા મળી શકે છે. મેઘરાજા અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આજે ત્રાટકેલા જોવા મળશે અને આભ ફાટ્યું હોય તેવો પણ માહોલ અનેક રાજ્યોની અંદર જોવા મળવાનો છે. સિસ્ટમનું સૌથી વધારે સંક્રમણ અને જોર હૈદરાબાદના વિસ્તારોથી આવી રીતનું લંબાયેલું જોવા મળ્યું છે અને હૈદરાબાદના વિસ્તારોથી તેના આજુબાજુના વિસ્તારો સુધી પણ આ સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સાથે જ બંગાળની ખાડીમાં સક્રિય થયેલા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે પણ પવનની ઝડપ અત્યારે બંગાળની ખાડીની અંદર નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીને જોતા ગુજરાતના દરિયાની અંદર પણ પવનની ઝડપની અંદર વધારો જોવા મળ્યો છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવન અત્યારે પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઘાતક પવન ફૂંકાતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર ચોમાસાની ધીમી ધીમી અસરો હવે શરૂ થતી જોવા મળી છે અને સંપૂર્ણપણે ચોમાસું હવે ગુજરાતની અંદર બે દિવસોની અંદર બેસી ગયેલું જોવા મળવાનું છે. આજથી લઈને ચૌદ જૂન સુધીની અંદર ગુજરાતની અંદર વિધિવત રીતે ચોમાસાનું આગમન જોવા મળવાનું છે, જે બાદ ગુજરાતની અંદર સારા એવા વાવણી લાયક વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે. પંદર જૂન બાદ રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. સાથે જ પંદર તારીખ પછી ગુજરાતની અંદર ચોમાસું બેસવાની સાથે જ અનેક વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ પડવા અંગે પણ ગુજરાતની અંદર આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. મુંબઈના વિસ્તારોથી જેમ જેમ ચોમાસું આગળ વધીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે અસર કરતું જોવા મળ્યું છે, તેમ તેમ પંદર તારીખ પછી ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર આભ ફાટ્યું હોય તેવો માહોલ જોવા મળશે અને આંધી તુફાન સાથે ગુજરાતની અંદર મેઘરાજા પોતાની સવારી લઈને આવેલા જોવા મળી શકે છે. એટલે કે આ જૂન મહિનાના અંત સુધીની અંદર પંદર તારીખ પછી અને જૂન મહિનાના અંત સુધીની અંદર ગુજરાતની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે અને એ સમયગાળા દરમિયાન ખેડૂતો વાવણી પણ કરી શકે છે. સાથે જ ગુજરાતની અંદર આજે કયા જિલ્લાઓની અંદર વરસાદનું સૌથી વધારે સંકટ ટોળાઈ રહેલું છે તેની જિલ્લાઓ પ્રમાણે જો માહિતી મેળવીએ તો આજે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તીવ્ર વરસાદને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહેલું છે, જેમાં પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભરૂચનો વિસ્તાર, નર્મદાનો વિસ્તાર, સુરતનો વિસ્તાર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પવનની ઝડપની અંદર વધારાની સાથે તીવ્ર આંધી તુફાન પણ અત્યારે ફૂંકાતા જોવા મળ્યા છે અને દક્ષિણ ગુજરાતની અંદર પાછલા બે દિવસથી પણ ઝરમર ઝરમર વરસાદ વરસેલો જોવા મળ્યો છે ને આજે ફરી એકવાર ચોમાસાના આગમનની સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર ફેરફાર સાથે દક્ષિણ ગુજરાતની અંદર આજે પણ વાદળ છવાયા સાથે વાતાવરણની અંદર પલટા સાથે ધીમી ધારે હળવા વરસાદને લઈને દક્ષિણ ગુજરાતની અંદર આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો કે જે દક્ષિણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોને અડીને આવેલા છે, એટલે કે ભાવનગરનો વિસ્તાર, અમરેલીનો વિસ્તાર અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું સંક્રમણ વધતું હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે પવનની ઝડપો જોવા મળી શકે છે. પવનની ઝડપની સાથે ધીમી ધારે હળવો વરસાદ આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળશે. તે ઉપરાંતના સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓ જેમ કે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર, જામનગરનો વિસ્તાર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ આજે રાત્રિ દરમિયાન પલટો આવી શકે છે. વહેલી સવારથી જ વાદળછવાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ રાત્રિ દરમિયાન સિસ્ટમનું ભારે જોર સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર વધતું જોવા મળશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ગરમીની અંદર પણ હવે ધીમે ધીમે રાહત થતી જોવા મળી શકે છે. આજે અહેમદાબાદના વિસ્તારોમાં આણંદ, દા વડોદરાનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર ગરમીના પ્રમાણની અંદર પણ બે સેલ્સિયસ જેટલા ડિગ્રીની અંદર ઘટાડો જોવા મળી શકે છે. વાદળ છવાયું વાતાવરણ થવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઠંડુ અને વાદળ છવાયું વાતાવરણ સર્જાઈ શકે છે. સાથે જ વાદળ છવાયા વાતાવરણ સાથે ઝરમર ઝરમર વરસાદ, હળવા વરસાદ પડવા અંગે પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી રહી છે. તો સૌરાષ્ટ્રના ઉપરના વિસ્તારો એટલે કે કચ્છના વિસ્તારોની અંદર પણ આજે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે અને હવાનું દબાણ વધવાના કારણે કચ્છના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં નળિયા, બાડેલી, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી અને લખપતના વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર પલટો આવવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે આજે વરસાદને લઈને મોટીને મહત્વની આગાહી ખાસ કરીને કચ્છના વિસ્તારોની અંદર પણ જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે હવે વાદળ છવાયું વાતાવરણ સર્જાઈ રહેલું જોવા મળ્યું છે. સાથે જ પવનની તીવ્રતા પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધી રહેલી જોવા મળી રહી છે, જેને જોતા આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ અંગે મોટી આગાહીને અનુમાન મૂકવામાં આવ્યું છે અને વાદળ છવાયું વાતાવરણ વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે. આમ સિસ્ટમની ઝડપ અને સિસ્ટમના ભારે દબાણના કારણે ગુજરાતની અંદર આજે અને આવનાર બે દિવસ સુધી હજી પણ ગુજરાતની અંદર ધીમી ધારે હળવા વરસાદ, તો કેટલાક વિસ્તારોની અંદર વીજળીના ગાજવીજ અને કડાકા ભડાકા સાથે તીવ્ર વરસાદ પડવા અંગે પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ ચોમાસું હવે મુંબઈના વિસ્તારોથી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાવા માટે પણ આગળ વધી રહેલું જોવા મળ્યું છે. અરબ સાગરના દરિયામાંથી પણ તીવ્ર પવનો અત્યારે દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અસરો કરતા જોવા મળ્યા છે. તો બંગાળની ખાડીમાં સક્રિય થયેલી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ અત્યારે મ્યાનમાર આજુબાજુના વિસ્તારોની અંદર પોતાનું ભારે સંક્રમણ ફેલાવી રહેલું જોવા મળ્યું છે. સાથે સાથે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ જે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય બનેલી જોવા મળી છે, જેની અસરોના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર પણ તીવ્ર જોર અને ભારે દબાણ સર્જાતું જોવા મળ્યું છે. આમ ગુજરાતની અંદર આજે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. પલટાની સાથે બે દિવસની અંદર સંપૂર્ણપણે ચોમાસું ગુજરાતની અંદર આવેલું જોવા મળશે અને આ વખતનું ચોમાસું એટલે કે બે હજાર ચોવીસનું ચોમાસું સારું રહેવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. ચાલુ ચોમાસા દરમિયાન ગુજરાતની અંદર પણ અઠ્ઠાણું ટકાથી લઈને એકસો બે ટકા સુધીનો વરસાદ જોવા મળશે તેવા પણ ચોમાસા અંગે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી છે. અને આજે ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે અને ગાજવીજ સાથે અનેક જિલ્લાઓની અંદર વરસાદની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી પળપળની અને તાજી માહિતી સૌપ્રથમ મેળવવા ખાસ કરીને મિત્રો ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને દોસ્તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.